નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ નસવાડી નાયબ કાર્યપાલ ઇજનેરની કચેરીમાં ખાતે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો. નાયબ કાર્યપાલક ડેપ્યુટી એન્જિનિયર સંતોષ વસાવાએ રાષ્ટ્રધ્વજનું કર્યું અપમાન. રાષ્ટ્રધ્વજ ફાટેલાને સ્ટેપલર વડે લગાવીને નાયબ કાર્યપાલે કર્યું રાષ્ટ્રધ્વજ વંદનનું અપમાન. જ્યારે ડેપ્યુટી એન્જિનિયર સંતોષ વસાવાએ રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો ત્યારે નાયબ કાર્યપાલકે સલામી પણ ના આપી. નાયબ કાર્યપાલની કચેરીનો સ્ટાફ પણ આજે હાજર રહ્યો ન હતો. આ ડેપ્યુટી એન્જિનિયર નાયબ કાર્યપાલે રાષ્ટ્રધ્વજનું કર્યું અપમાન. રાષ્ટ્રધ્વજ ફરકાવ્યા પછી પણ રાષ્ટ્રગાન ગાયું ન હતું. નાયબ કાર્યપાલક સંતોષ વસાવા સાથે બીજા ત્રણ વ્યક્તિઓ હાજર હતા, તેમાં રિટાયર કર્મચારી હતા. નાયબ કાર્યપાલે સંતોષ વસાવા પહેલાં રિટાયર કર્મચારીએ સલામી આપી, પછી થોડીવાર રહીને નાયબ કાર્યપાલે સલામી આપી, પણ રાષ્ટ્રગાન ગાયું ન હતું. હાઈસ્કૂલના ટીચરો છોકરાઓને શીખવાડવામાં આવે છે કે રાષ્ટ્રધ્વજ કેવી રીતે ફરકાવવો, સલામી કેવી રીતે અપાવી અને રાષ્ટ્રગાન કઈ રીતે ગાવું. પણ હવે જિલ્લાના ડીડીઓ અને કાર્યપાલ સાહેબને અમારી નમ્ર અરજ છે કે તમે તમારા તાબાના અધિકારીઓને રાષ્ટ્રધ્વજ શું છે, તેને કેવી રીતે માન અપાય, કેવી રીતે રાષ્ટ્રધ્વજ ફરકાય અને રાષ્ટ્રગાન કેવી રીતે ગવાય તેનું પણ હવે અધિકારીઓને સમજણ આપો, જેથી કરીને આવા નાયબ કાર્યપાલ ઇજનેર સંતોષભાઈ વસાવા રાષ્ટ્રધ્વજનું અપમાન કર્યું છે એવું બીજા કોઈ અધિકારી ના કરે અને ફાટેલો ધ્વજ ફરકાવવા બદલ ડીડીઓ અને કાર્યપાલક શું કાર્યવાહી કરે છે તે જોવાનું રહેશે. આજના 26મી જાન્યુઆરીના દિવસે નાયબ કાર્યપાલનો સ્ટાફ કેમ હાજર ન હતો તે પણ એક તપાસનો વિષય. રિપોર્ટ ભરત ભરવાડ, ચિરાગ રાઠવા, નસવાડી. તમને અમારા સમાચાર પસંદ આવ્યા તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબર કરો.